સમગ્ર ગુજરાતમાં આજથી ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ થયો છે. આજથી ધોરણ 10 અને 12ની પરીક્ષા શરૂ થઈ છે, જે માટે સરકારના શિક્ષણ વિભાગ દ્વારા બધી તૈયારીઓ થઈ ગઈ છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ધોરણ 10 અને 12ના 31,587 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જે માટે જિલ્લામાં સ્થળ પર પરીક્ષા કેન્દ્ર પર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. જિલ્લાના તમામ પરીક્ષા કેન્દ્ર પર સીસીટીવી કેમેરાની સુવિધા ઉપલબ્ધ છે. તેમજ જિલ્લા કલેક્ટર દ્વારા અને બોર્ડ દ્વારા સ્કોડ રાખવામાં આવનાર છે. આવા કેન્દ્રો પર ક્લાસ 1 અથવા ક્લાસ 2ના અધિકારી પરીક્ષા કેન્દ્ર પર પણ હાજર રાખવામાં આવ્યા છે. સાથે જ વિદ્યાર્થીઓ ગભરાયા વગર શાંત ચિત્તે પરીક્ષા આપી શકે તેવી સંપૂર્ણ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગર આરપીપી હાઈસ્કૂલ ખાતે જિલ્લા કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પરીક્ષા આપવા આવનાર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને ગુલાબના ફૂલ આપી તેઓને શુભેચ્છાઓ આપી હતી. સાથે જ સુરેન્દ્રનગર વઢવાણના ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાએ સુરેન્દ્રનગર ડીએનટી હાઈસ્કૂલ ખાતે પરીક્ષા આપવા આવનાર વિદ્યાર્થીઓને મીઠું મોઢું કરાવીને પરીક્ષાર્થીઓને શુભેચ્છા આપી હતી.
જે ધોરણ 10 અને 12ની વાર્ષિક પરીક્ષા શરૂ થઈ રહી છે, એના ભાગરૂપે પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને અમારા સુરેન્દ્રનગરમાં જોરાવરનગર ખાતે આવેલી ડીએનટી હાઈસ્કૂલમાં જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે એમને પ્રત્યક્ષ શુભેચ્છાઓ પાઠવી છે અને ખૂબ સ્વસ્થ ચિત્તે પરીક્ષા આપે અને ભગવાન એમને સારું પરિણામ આપે એ દિશામાં શુભકામનાઓ પાઠવી છે. આજે તમામ વિદ્યાર્થીઓને પેંડાઓ ખવડાવી, મીઠું મોઢું કરાવી અને
પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે, પ્રવેશ આપવામાં આવ્યો.
ધોરણ 10 અને ધોરણ 12 એની બોર્ડની એક્ઝામ આજથી એટલે કે તારીખ 27 ફેબ્રુઆરીથી લઈને 15 માર્ચ સુધી ચાલવાની છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્ર તરફથી તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે. 70 જેટલા ક્લાસ 1 અને ક્લાસ 2 અધિકારીઓની ઓબ્ઝર્વર તરીકે નિમણૂક કરવામાં આવી છે. દરેક ક્લાસરૂમમાં સીસીટીવીથી લઈને પાણી અને શૌચાલય બધી સુવિધાઓ અમે કન્ફર્મ કરી લીધી છે અને તમામ જગ્યાએ શાંતિપૂર્ણ રીતે એક્ઝામ પૂરી થાય એના માટેની તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે.
ખાસ કરીને વિદ્યાર્થીઓ અને વાલીઓને શું સંદેશ આપવા માંગશો?
વિદ્યાર્થીઓને ખાસ મારો સંદેશ એ રહેશે કે બોર્ડની એક્ઝામ છે છતાં પણ રિવિઝન વ્યવસ્થિત રૂપે જો કરવામાં આવે તો સ્ટ્રેસ અને તણાવથી દૂર રહીને જેટલું પણ અભ્યાસ કર્યો છે એ પ્રમાણે સારી રીતે એક્ઝામ આપી શકે અને સારો સ્કોર કરી શકે. અને ખાસ આ તબક્કાની અંદર સ્ટ્રેસથી દૂર રહે એવી મારી સલાહ છે.
Okay sir.
20 ફેબ્રુઆરી 2025થી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા લેવાતી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે આરપીપી ગર્લ્સ સ્કૂલ સાથે અમારે જિલ્લા પરીક્ષા સમિતિના અધ્યક્ષ શ્રી કલેક્ટર સાહેબ આર એમ પટેલ સાહેબના હસ્તે વિદ્યાર્થીઓને આવકારવાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો અને વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી કે વિદ્યાર્થીઓ સ્ટ્રેસ રહિત રહીને બિલકુલ તણાવ વગર પરીક્ષા આપે અને ભયમુક્ત વાતાવરણમાં સારું રિઝલ્ટ લાવે, કારણ કે વિદ્યાર્થીઓ અભ્યાસ તો કરી જ ચૂક્યા છે, માત્ર ને માત્ર રિવિઝનની જરૂર છે. રિવિઝન કરીને સારું પરિણામ લાવી શકાશે એવી સાહેબે શુભેચ્છાઓ પાઠવી છે. આ સાથે આ હાલના તબક્કે 124 કેન્દ્રોની અંદર કુલ 31,587 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે અને બધા માટે પૂર્ણ તસદી રૂપે બસની, હેલ્થની તમામ સુવિધાઓ પૂરી પાડવા માટે કલેક્ટર સાહેબ શ્રીએ સૂચન કર્યા છે.
જયેશ મોરી સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.